મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા સંચાલિત J B.મોદી કેન્સર સેન્ટર ખાતે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી સાથ ભી ખાસ ભીના સૂત્ર સાથે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વર રોટરી ક્લબના પ્રમુખ સુનિલ નેવે, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયા ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા કેન્સરના દર્દીઓ માટે નિઃશુલ્ક પોષણ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું, જે તેમને વધુ મજબૂત અને સ્વસ્થ બનાવવામાં મદદ કરશે. આ કીટમાં સરગવાના પાનનો પાવડર, જવનો લોટ, રાગીનો લોટ, મગ, મગફળી જેવા પોષક તત્વોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે કેન્સર યોદ્ધાઓને પર્યાવરણના જતન માટે વૃક્ષો પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં હોસ્પિટલ તરફથી કમલેશ ઉદાણી, હિતેન આનંદપુરા, સુભાષ પટેલ, દશરથ પટેલ, હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા, ટ્રસ્ટના જનરલ મેનેજર ડોક્ટર ઝાલા ઉપસ્થિત રહ્યા હતા.
જે જયાબેન મોદી હોસ્પિટલ અને કેન્સરના પેશન્ટ્સ માટે જયાબેન મોદી સતત કાર્યરત છે અને જે નવી નવી ફેસિલિટી અને સર્વિસીસ ડેવલપ કરી રહી છે, એનો લાભ બધા અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના લોકો લઈ શકે એને એના માટેનો પણ એક સ્પેશિયલ કેસ જે આપણે બનાવ્યા છે એનું પણ ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. તો બધા ભરૂચ નાગરિકોને વિનંતી કે જે જેટલી પણ સર્વિસ અમે તમારા માટે જેટલી પણ અવેલેબલ કરાવીએ છીએ એનો બને એટલો તમે લાભ લો અને એ સર્વિસમાં અમે કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ કરીને તમારા સુધી પહોંચાડી શકીએ એની સાથે.